કેમ છો બધાય, મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. આ બધોય ઢગલો આખી નાઈટ ભેગી કરવાની છે? ના ના, નાઈટ ભેગી નથી કરવાની. પ્રજાને વેકેશન પડી ગયું ને તો દર 5 મિનિટે રસોડામાં જાય અને ખાખર ખોરા કરે, નાસ્તામાં શું છે, નાસ્તામાં શું છે. ગમે એટલું બનાવો ને બધુંય સાફ કરી નાખે ખાઈ ખાઈને. તો મેં કીધું આ બહારથી લીધેલા નાસ્તા કેટલાક પૂરા પડે, તો હાલો આપણે ઘરે જ નાસ્તા બનાવી લઈએ. નાસ્તાની ફરમાઈશમાં શું શું હતું તમને ખબર છે? satvadi અને બધાયના ફેવરેટ સેવ મમરા અને ચણાના લોટની સાદી સિમ્પલ સેવ. સૌથી પહેલાં તો આપણે satvadi બનાવવા માટે છે ને લોટ બાંધી લઈએ, જેથી કરીને બીજો નાસ્તો બનાવે ને ત્યાં સુધી છે ને આ હાતવડીનો લોટ છે ને કૂણવાઈ જાય. હાતવડીનો લોટ બાંધવા માટે છે ને મેં અહીંયા મેંદાના લોટ ચાળી અને એમાં છે ને થોડોક આવતો જતો રવોય નાખ્યો, તો જેને લીધે છે ને satvadi એકદમ તમારી ક્રિસ્પી બને છે. ત્યાર પછી એમાં મીઠું અને તીખાની ભૂકી તેમજ મોણ નાખી અને લોટને છે ને બાંધી લેવાનો છે. તો આપણી સાતવડીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. એમાં કૂણ આવવા માટે છે ને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે સૈણાના લોટની સેવ બનાવવા માટે છે ને એક ટોપડીમાં મોણ માટે થોડુંક તેલ, થોડુંક મીઠું અને થોડીક હળદર અને થોડુંક પાણી, થોડુંક જ પાણી લેજો. મારા અહીંયા છે ને જાજુ બધું પાણી પડી ગયું હતું ને તો પછી જાજી બધી સેવ ટૂંકમાં પીંડો વધારે બંધાઈ ગયો. તો પછી તો મને એમ થયું કે આ કઈએ પૂરી થાય, પણ કાંઈ વાંધો નહીં, થઈ તો ગઈ હતી જેમ તેમ કરીને. એટલે છે ને થોડુંક પાણી, પછી એમાં ચણાનો લોટ નાખી અને વેણથી છે ને આપણે હારી પેટ સેવનો લોટ છે ને બાંધી લેવું. વેણથી લોટ બાંધીએ ને તો એમાં મસ્ત બંધાય છે. એમાં હું આપણા હાથે ન બગડે અને લોટ સરસ છે ને બંધાઈ જાય છે. તો આ રીતે લોટ બાંધવાની છે ને તમે એકવાર ટ્રાય કરજો. હવે તમે કહેતા હશો કે આ બેન ચણાનો લોટ બાંધે એમાં હું બતાવતા હશે, પણ એવું નથી. બધાયની રસોઈ કરવાની રીત છે ને અલગ અલગ હોય છે. આપણે સ્વભાવ કેવો રાખવાનો ખબર, કે આપણને કંઈ આવડતું જ નથી. આપણને આવડતું હોય ને તોય એમ કહેવાનું કે મને કંઈ આવડતું જ નથી. કેમ કે સામેવાળી વ્યક્તિ આગળ છે ને કંઈક નવી રીત હોય તો ઈ નવી રીત કેવી છે એ આપણે એકવાર ટ્રાય કરવાની છે. એવું નહીં કે ભાઈ એણે કીધી એના કરતા મારી રીત સારી છે. એની રીતે ઘણીવાર સારી હોય છે. હવે સેવનો લોટ બંધાઈ ગયો છે, એને હંચાની અંદર હરખાઈનો પૂરી અને આપણે ફટાફટ છે ને સેવના ઘણવા ઉતારવા માંડીએ.
યો માં, આટલી બધી સેવ! હા, આટલી બધી સેવ. હું વાર લાગી? ચાર હંચામાં તો કેટલી બધી સેવ બની ગઈ. એટલે જે લોકો ઘરે સેવ નથી બનાવતા ને એ લોકો હવે ઘરે બનાવવા માંડજો. આમાં છે ને કઈ વાર નથી લાગતી. અને હારે છે ને મેં મમરામાં નાખવાની સેવ અલગથી તગારામાં છે ને કાઢી લીધી હતી. હાય, હાલો, એક કામ તો પૂરું થયું. હવે ઉપાડીએ મમરાનું કામ, જેમાં નાખવા માટે છે ને મેં બી અને મકાઈના પૌવા છે ને તરી લીધા હતા. ઊભા રહેજો, આ વખતે છે ને મેં મમરા ચારીને નાખ્યા છે. આની પેલા મેં મમરા બનાવ્યા હતા ને ત્યારે ચાયરા નહોતા, તો નામ તો ભૂલાઈ ગયું છે. એક જણાએ કમેન્ટ કરી હતી કે મમરાને પેલા સારવા પડે બેન, તો આ વખતે છે ને મેં મમરા ચારીને નાખ્યા છે. મમરા વઘારવામાં મેં ખાલી હળદર ને મીઠું જ નાખેલા હતા ને થોડીક આવતી જાતી હિંગ. બધા એમ જ વઘારતા હોય ક્યાં? તમને ખબર, આજે છે ને મને એક વાતની ખબર પડી. હું ખબર? મમરાની થેલીમાં છે ને 2,02,120 મમરા આવે. આ તો હું નવરી હતી ને તે મેં કીધું તમારે કોઈને ગણવાની ઉપાધિ નહીં ને હું ગણીને કહી દઉં. એટલે હવે તમે કોઈ ગણતા નહીં, આટલા મમરા એમાં આવે એક થેલીમાં હો. મમરા મસ્તીના વઘારાઈ ગયા હતા. હવે મમરાનું આપણે કરી નાખીએ ઊંધિયું. ઊંધિયું એટલે કે બધું મિક્સ કરી દઈએ. આ મમરાનું ઊંધિયું થોડી કઈ બનતું હોય છે, તો તો હાવ પેચો બોલી જાય મમરાનો. આમાં મસાલામાં છે ને મેં ખાલી હળદર, ચટણી અને મીઠું જ નાખ્યું હતું. બીજા કઈ ચાટ મસાલા કે ખાંડ કે એવું કઈ હું નાખતી નથી, કેમ કે અમે છે ને સાદા સિમ્પલ જ મમરા ખાઈએ છીએ એટલે. હવે સાત વડી બનાવવા માટે સાત વડીના સાત પડ તો ચોંટાડવા પડશે. એના માટે છે ને આપણે ફેવિકોલ તૈયાર કરી લઈએ. એ હાચે ફેવિકોલ નથી લેવાનો, ઘી લેવાનું છે. અને એમાં મેં નાખેલો હતો ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ન હોય ને તો મેંદાનો લોટ એ નાખી શકો છો. ચોખાના લોટથી છે ને સાત વડીના પડ છે ને એકદમ ક્રિસ્પી બને છે. સાત વડી બનાવવા માટે આપણે અહીંયા સાત ગોયણા કરી લીધા છે અને સાતેય ગોયણાને છે ને રોટલીની જેમ વણી લેવાના છે. વણા જાય પછી છે ને જે ફેવિકોલ બનાવેલો હતો ને એ બધી રોટલીમાં લગાડી અને સાતેય રોટલીને છે ને ચોંટાડી દેવાની છે. સાત વડીના સાત પડ ચોંટાડી લીધા પછી એને છે ને ફોરા ફોરા હાથે વણી લેવાની છે. વણાઈ ગયા પછી ફેવિકોલ લગાડી અને છે ને રોલ વાળી દેવાનો છે અને ધારદાર ચાકુ લઈ એક હરખું કટિંગ કરી લેવાનું છે, એટલે એક હરખા ગોયણા બની જાય. હવે આ ગોયણાને ફોરા ફોરા હાથે વેલણથી વણી લેવાના છે. લંબગોળ શેપ આપવો હોય તો લંબગોળ આપી શકો અને ગોળ શેપ આપવો હોય ને તો તમે ગોળ શેપ આપી શકો છો.
આ satvadi તળીએ ત્યારે ખુલે નહીં ને એના માટે જે છેલ્લે જે ખૂણો હોય ને એ ખૂણાને છે ને આમ ગોયણા નીચે દબાઈ દેવાનો, પછી વેલણ છે ને ફોરા ફોરા હાથે ફેરવવાનું, જેથી કરીને છે ને તમારી satvadi છે ને ખુલે નહીં. સાતવડીને ધીમા ગેસે બ્રાઉન કલરની થાવા દેવાની છે. આવી ગયા ને મોઢામાં પાણી. સાતવડીના સાતે સાત પડ વગર ચશ્માએ કેવા સરસ દેખાય છે. આ છે ને ચારે ખાવાની તો બહુ મજા આવે છે. આ આપણે નમકીન બનાવી એટલે કે મીઠાવાળી બનાવી. આ રીતની આપણે ગયડી બનાવી હોય ને તો ગયડી એ બનાવી શકીએ છીએ, જો ગયડું ભાવતું હોય તો. ગયડી satvadi બનાવવા માટે એમાં આપણે શક્કરપારા બનાવીએ અને કેમ ખાંડનું પાણી કરીએ, એ જ રીતે આમાં ખાંડનું પાણી કરી અને લોટ બાંધવાનો છે. ગયડી બનાવો ને ત્યારે એમાં આવતું જાતું મીઠું નાખો ને તો એનો ટેસ્ટ છે ને એકદમ મસ્ત આવે છે. તો આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. ચણાના લોટની સેવ, satvadi, mamranochevdo. ભલે ખાધા કરે ને જાયા કરે, ખાતા જાઓ જાતા જાઓ, ખાતા જાઓ જાતા જાઓ. જો મારો આ નાસ્તાનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય તો મારી ચેનલને ફોલો કરતા જાજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.